જોઈ લ્યો મિત્રો, ટેબલ માથે સેન્ડવીચ બનાવે મારી મમ્મી. બોલો, આ ઊભા ઊભા ખાઈ લ્યો.
ચોક્કસ છે.
મેં હવે બહાર પછી નથી કઈ ખાવું.
બહુ પણ ક્યાં કરા બે હુજ કરી દઈને થાકી ગયો એટલી તો ચોરવી લીધી તો.
તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. આમ જો અમારી સેન્ડવીચ ક્યાં બને, એટલી ઊંચી સેન્ડવીચ બને, એટલી ઊંચી. કા મમ્મી?
પણ જો ઓલું દોયડું તારું હકું ન મળ્યું, એ ક્યાં મૂક્યું તે?
મને શું ખબર?
તો એ દોયડું આ ઓફિસે નથી પડ્યું ને તારું?
ના ના.
હવે આનું દોયડું ભાઈ નાનું છે, ઘડીએ ઘડીએ બે નીચે તો ફુગાય.
આમ જોઈ લ્યો મિત્રો, ટેબલ માથે સેન્ડવીચ બનાવે મારી મમ્મી. બોલો, ટેબલ માથે, ટેબલ માથે સેન્ડવીચ હોય મમ્મી કે.
ચોક્કસ છે. પછી બનાવી નાખી. જો હાલો તમારે ખાવી.
હજી કાલ પકોડાની તમને વાત કરી હતી ને મિત્રો, અત્યારે જો હવે સેન્ડવીચ પાછી બનાવી છે, બરાબર. ખાવું પીવું ને મોજ કરવું, બીજો કઈ ધંધો હે કે નહીં?
ભાઈ કાલનો માવો ને બ્રેડ ને પડ્યું હતું તો બનાવવું તો પડે ને.
લે જોવો છે, આવું ટેબલ માથે જોયું, આ હું ડાયરેક્ટ ઊભા ઊભા ખાવાનું છે સ્ટેન્ડ, બરાબર.
હમ
મશીન યાર અહીંથી પૂગતું નથી.
ડાઇનિંગ ટેબલ, આપણું ડાઇનિંગ ટેબલ.
અહીંથી મિત્રો હે ને, જો આ ઓલી ચાપ છે ને ભાઈ, અહીંયા લગીન છે, એટલે જ છે.
હવે એક સિંગલ રહી, પૂરી થઈ ગઈ.
જો આ બે લાઈટ થાય આ, ઓ એટલી બધી હે કા, વાહ.
આ ઢગલો થયો અહીંયા.
આ ઊભા ઊભા ખાઈ લ્યો મેં હવે બહાર પછી નથી કઈ ખાવું.
બહુ પણ ક્યાં કરા બે હુજ કરી દઈને થાકી ગયો એટલી તો ચોરવી લીધી તો. પણ ભાઈ આનું દોયડું છે ને, હવે તું ગમે ને મોટું કરાવી લેજે, મારાથી બે હુજ ન થાય ઘડીએ.
ના ના, કસરત થાય. આ જેટલી સેન્ડવીચ આપણે ઓલી ખાઈએ ને મિત્રો, એટલી પાસે આમ ઊભો થઈને ખાવાની, પછી બેસી જવાનું, ઊભું થઈને ખાવાનું, બેસી જવાનું, એટલી કસરત થાય.
આવી કસરત આમ જો આવું જ દોયડું પાછું એક નખાઈ જાય. આજે બનાવે આપણે અમારે તો વરણ વેટલે દી કરવાની હોય.
લાલ લાઈટ થઈ, લીલી લાઈટ થાય ને એટલે સેન્ડવીચ થઈ જાય કે નહીં?
વરપુરનું છે
પછી ક્રેસ્પી કરવી હોય તો
ક્રિસ્પી, આ પછી થઈ જાય, ડબલ ફેરવી નાખો ને. આરે આરે
હા, જો બીજી ફેરી ફેરવી નાખવાની મિત્રો, ક્રેસ્પી કરવી હોય ને તો આ સેન્ડવીચને ફેરવી નાખવાની, પછી પાછી લાઈટ બંધ થઈ જાય.
આરે
એટલે જો આવી મસ્ત મજાની સેન્ડવીચ છે ને, ક્રેસ્પી સેન્ડવીચ બની જાય. સેન્ડવીચ સેન્ડવીચ શું મેં ખાલી ખાલી આમાં જ રોડવી દીધું મેં આજ તે.
તું વિડીયો ઉતાર નાખ, મને લાગી ભૂખ. હા તો આજ કઈ નથી બનાવ્યું, અડદિયા છે બસ.
હે તમે બીજું કાંઈ કર્યું જ નથી ખાવાનું મિત્રો. આમ નામ આવા સેન્ડવીચ ખાઈ ખાઈ રોડવી દે ને હું વીસની ચટણી લઈ આવ્યો. જો ચટણી કેટલી આવે, બરાબર, એટલી જ ચટણી હો. પાછું અમારે હે ને મયુરના ભજીયાની વખણાય સ્પેશિયલ ચટણી, બરાબર.
એટલી માંડ
ખાલી ખુશ્બુ તમે ઊંઘો ને તમે વાત ના પૂછો, એટલી ખુશ્બુ.
તું ખુશબુ લીધા રાખ, મને ભૂખ લાગી, હું આની ખુશબુ લઉં છું. હવે થઈ ગઈ, સિંગલ જ હતી
ત્યાં કામાં થઈ ગઈ ક્યાં? જોતો જોતો, ખોલતો ખોલતો, આ કાંઈ નથી થયું, કાચું હે.
એ, હવે સિંગલ હતી, થઈ ગઈ.
હવે ટેબલ મૂકી આવો, જાઉં ના મૂકી આવો,
તું મૂકી આવ, મૂકી આવ. ઓય માં,
દાવા દો.
આનું છે ને દોયડાનું તું કઈ ગમે એ કરી આવી હો ભાઈ.
ટેબલ માથે સેન્ડવીચ બનાવવા સ્પેશિયલ ટેબલ હે ને, આપણે સેન્ડવીચ માટે જ બનાવેલું છે. તમ તાર મય સ્પેશિયલ ટેબલ બનાવ્યું સ્પેશિયલ.
સેન્ડવિચ માંથી નહીં કે પછી કઈક આઈડિયા તો મારવો ને.
હું આઈડિયા
ટેબલ માથે બનાવવું પડે એમ ફરજિયાત હતું, બીજે કઈ દોયડું ફૂગે એમ જ નથી.
હવે જવા દો. જો ધીરે ધીરે લકડા મારી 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 તો મારી મમ્મી વાણ લગીને ટેબલ પુગાડે. જો એ એ બહાર જવા દે ભાઈ, બહાર.
મિત્રો બહાર હે ને ઓલા પાઇપનું નળ કનેક્શનનું કામ હાલે, ઓલા જે આપણે મીઠા પાણી હોય ને બરાબર, એનું પાઇપ નાખે આખું બપોર એને આમ ને માથે લીધું. અમારે બા પાડોશી છે ને બાજુમાં એમને એમ બેઠા હે બહાર. પાછા મને કે હું હમણાં આવ્યો ને તો કે આજે કે આપણે હોવાનું બંધ, કે આજે ધરતી કપાવવાનો, ધરતી કપી કે આજે કે હોવાનું બંધ. મેં બહાર બધા બેઠા ને એમ કે
હું આ બનાવતી હતી, હું અહીંયા બેઠી હતી.
તો આજ તારી નીંદર ના થાય મમ્મી.
મારે ક્યાં નીંદર કરવી પડે, મારે ક્યાં નીંદર
હે બપોરના હુઈ તો જાવ હો,
કઈ નથી, ટીવી જોતી હોય. ભાઈ મને લાગી ભૂખ, હું બેસી જાઉં, મારે સેન્ડવીચ ઠરી જાય, ઠરી ગયેલું.
ખાઈ લ્યો ખાઈ લ્યો, કાંઈ વાંધો નહીં મિત્રો.
કેટલા વાગ્યા જો?
હવે એમાં વાક એમાં એવું હે મારો હે, કારણ કે પોણા ત્રણ વાગ્યા હે બરાબર, અને જે અમારું આમ નામ હજી હાલે રગડ તગડ રગડ તગડ રગડ તગડ બરાબર. મેં મહેમાન આવવાના હતા, મામાને આવ્યા હતા કે વયા ગયા?
મામુની આવ્યા હતા, એ આગળ આવીને ગયા દોઢ વાગે.
હા તે ખાવાનું ના કીધું,
એના આજે એને એને હારી ન્યા,
ખાવાનું ના કીધું હોય એવું કઈ ના હોય એને કે ખાઈ લેવાનું, તમે દરરોજ આવો તો એમ ખવડાવીશું, એવું ના હોય એને કે.
એને હારી ન્યા છે. ગોરધન મામાને કીધું અહીં ખાઈ લે, તો કે એને લાભ લેવા દો, કાંઈ સેન્ડવીચ બનાવી છે.
હા તો સેન્ડવિચ ખવડાવી દે મસ્ત મજાની.
તો કે ના, એને મેં કીધું હું બનાવતી હતી, કાંઈ મારો માવો તૈયાર છે બનાવી દો.
હમ
આજ થોડુંક બનાવીને પાછું નાખ્યું, વઘાર્યો માવો.
તો પછી
ના એ કે પછી શુક્રવાર આવી છે.
જો મિત્રો આ ચટણી છે ને ભાઈ, ખરેખર કેવી ચટણી છે ભાઈ, હે આપણે કેમ એવી બનાવી ના શકીએ?
આપણે હોય બધું અંદર નાખેલું, ખજૂર ને આંબલી ને આપણે અમારે જોઈએ કેટલી વાત કેટલી ભાઈ.
હું અંદર નાખ આમ જોઈ લ્યો મિત્રો, મસ્ત મજાની ચટણી બને બરોબર. એ ચટણી આમ ખાય ને તો આપણે એમ થાય હા મોઢામાં પાણી આવ્યું, કારણ કે ભજીયાની ચટણી છે. ત્યાં ભજીયા બનતા હતા ને તો હું આમ જોઉં ને આમ આમ કરું ને તો કોક મારા મારી સામું જોવે.
તો ઘેરે તો કોઈ દી ખાતો જ નથી, ઘેરે તો કોઈ દી ખાતો જ નથી આવું કરતો
હે પણ મેં મસ્ત મજાના ભજીયા હતા. ભૂખ લાગી હોય મિત્રો ફૂલ, તમને ખબર છે બરાબર, ભૂખ લાગી હોય ને પછી હું આમ ભજીયા ઓલા તરત હતા ને આમ ખાણવો બરાબર, તો હું આમ જોઉં ને તો મને આમ પાણી આવતો ને તો મારા સામું કેટલા જણા જોવા માંડ્યા, હું હરમાઈ ગયો.
અઢીસો પાટીદારના લેતો હવે, પાટીદારના લેતો હવે.
હે તો તું કે આપણે સેન્ડવિચ બનાવી, મેં બધું બનાવ્યું હોય છે, તો અહીંયા તો સેન્ડવિચ બનાવી રોડવી નાખ્યું છે.
એક સેન્ડવીચ જ થયો ભાઈ તો.
હાલો મિત્રો, તો અમે ભાઈ છે ને મસ્ત મજાના ખાઈ લે. આવી જાય, બહુ લેટ થઈ ગયું, બહુ એટલે લેટ બરાબર.
ઠંડી ખાવી કે ગરમ?
હું કાંઈ એને પૂગી નથી શકતો, બધી ઠેકાણે પૂગી નથી શકતો ખરેખર. ઓ ભાઈ હવે કંઈક આમાં કરવું જોઈએ બરાબર, મસ્ત મજાની વસ્તુ તમને દેખાડવી જોઈએ બરાબર. હું ટ્રાય કરું, મારું બેસ્ટમાં બેસ્ટ પરફોર્મન્સ એને હું આપીશ બરાબર. તમે ખાલી સપોર્ટ કરજો બરાબર. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. એને સેન્ડવીચ ને પકોડા ને દાબેલી ને બધી પ્રકારની વાનગીઓ છે ને અઠવાડિયામાં રિપીટમાં પાછી બનતી જાય બરાબર, એના જેવું હે. એક ઢોસા હમણાં નથી બનાવ્યા કારણ કે હું તો એટલું બધું નથી થતું, પણ બનાવ્યા બનાવ્યા થાય ને થોડુંક રોડવી દે
એ નથી ખાતો ભાઈ, એ તો ઊંઘીને મૂકી દે ખાલી.
એ તમે ઊંઘીને તો પછી ખાવું પડે, ક્યાં જવું હવે મિત્રો કયો છે, આપણા કાંઈ હોય નહીં તો શું કરવું કયો છે.
આગળ એક પછી એક ઉલારવા માંડશે કે નહીં?
જો
કઈ પકોડા નતા ખાધા, અડાઈ નતા.
પકોડાય નતો. હમ તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. આજે મમ્મીની નીંદર બગડી ગઈ, કારણ કે ભાઈ આખો દી ધક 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 થવાનું. જોજો, સાંભળજો, જોજો,
આગળ વૈયા જા. હું આ બાજુ ચોર કરી લીધું, રોડે રોડની પથારી ફેરવી નાખી દુનિયા.
આખો રોડ તોડી નાખે. પાછો સરકાર આખો રોડ બનાવવામાં તો કેદી એવા બનાવે એ કાંઈ ખબર ના પડે, તો તોડી નાખે.
એ હો રીતે કાચો કરી દે, કાચો કાચો કરી દે હવે.
બરોબર. હા, તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી ઠોકી દેજો. Bye bye.